વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર મેં તમને કીધું હતું કે you just try it by yourself, જાતે પ્રયત્ન કરો. જો થઈ ગયો હોય તો it is good, verify કરો કે એ પ્રમાણે તમારો જવાબ છે કે નહીં. જો નહીં થયો હોય તો આઈ એમ એક્સપ્લેનિંગ, અહીંયા હું એક્સપ્લેન કરી રહ્યો છું. ઓકે, અહીંયા સૌથી પહેલાં suppose x is equal to જે ક્વેશ્ચનમાં આપ્યું હોય તે, then x is equal to two seven one two seven one, જેટલી વાર લખું એટલી વાર લખી શકાય, રાઈટ? ઓકે, એના પછી બંને તરફ કેટલાથી મલ્ટીપ્લાય કરીશું? તો બંને તરફ હજારથી મલ્ટીપ્લાય કરીશું, એક હજાર, કારણ કે કેટલા ડિજિટ પર લીટી છે? ત્રણ ડિજિટ પર, વન ટુ થ્રી, ત્રણ ડિજિટ પર લીટી હોવાથી આપણે એક હજારથી એક હજારથી મલ્ટીપ્લાય કરીશું. તો અહીંયા બંને તરફ એક હજારથી મલ્ટીપ્લાય કરીએ. બધાને ખબર પડી રહી છે કે આ એક હજાર ક્યાંથી આવ્યું? Yes, that's given in question. અને આ તરફ એક હજારથી મલ્ટીપ્લાય કરીએ તો કેટલા સ્ટેપ ખસવાનું ને કઈ બાજુ? તો મેં તમને કીધું છે ગુણાકારમાં એક હજાર, દસ હજાર, એક લાખ, એનાથી ગુણાકાર ભાગ કરવો ખૂબ જ ઇઝી છે. તો અહીંયા આપણે ખસીશું જમણી બાજુ ત્રણ સ્ટેપ, કારણ કે હજારને ત્રણ જીરો છે, વન ટુ થ્રી, અને ભાગાકારમાં કઈ બાજુ ખસાય? ડાબી બાજુ. તો અહીંયા વન ટુ થ્રી, એટલે વન પછી પોઈન્ટ આવી જશે. અહીંયા નીચે હું લખીશ two seven one point two seven one two seven one. હવે બંને તરફથી શું માઇનસ કરવાનું? વન એક્સ, રાઈટ? બધા દાખલામાં વન એક્સ ફિક્સ છે, ટેન હંડ્રેડ થાઉઝન્ડ બદલાતો રહેશે. તો અહીંયા વન એક્સ માઇનસ, અહીંયા બી એક્સ માઇનસ, અને એક્સની વેલ્યુ મેં સીધી જ લખી દીધી જે ટુ સેવન વન વાળી છે તે. ઓકે, મેં અહીંયા જુઓ પોઈન્ટ પછી સિક્સ ડિજિટ, તો અહીંયા બી સિક્સ ડિજિટ લીધા અને પોઈન્ટ નીચે પોઈન્ટ આવી રીતે લખવાનું. અહીંયા બી કેરફુલ, અહીંયા ના સમજ પડે તો ઝીરો એડ કરી દેવાના. હવે માઇનસ કરવું ખૂબ જ ઇઝી છે, zero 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 zero, અહીંયા વન, અહીંયા સેવન, અહીંયા ટુ, અહીંયા પોઈન્ટ એમનો એમ, એટલે ટુ સેવન્ટી વન જ લખાશે. પોઈન્ટ પછીના બધા ઝીરો ઇગ્નોર્ડ. આ નાઇન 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 કેમ? તો કે હજાર એક્સમાંથી એક એક્સ જાય. ઓકે, આને સજાતીય પદો કહેવાય, સજાતીય પદો, રાઈટ? અને આના વિશે વધારે ડિટેલમાં સમજવું હોય તો બેઝિક મેથ્સના જે વિડીયો છે, એક ફોલ્ડર છે બેઝિક મેથ્સ, એકદમ બેઝિક ગણિત, એ પહેલાં જોઈ લો, એનાથી તમને ખ્યાલ આવશે સજાતીય પદો, વિજાતીય પદો. આ નવસો નવ્વાણું આ બાજુ ડિવાઈડમાં જશે, બસો એકોતેરના છેદમાં નવસો ને નવ્વાણું. Let's go next. Okay, આમાં કેટલાથી મલ્ટીપ્લાય કરશું? બંને તરફ હંડ્રેડથી. સૌથી પહેલાં લખી દઈએ, then x is equal to three five three five three five repeating. બંને તરફ હંડ્રેડથી મલ્ટીપ્લાય કરીએ તો અહીંયા હંડ્રેડ એક્સ અને અહીંયા કેટલા સ્ટેપ ખસવાનું? બે સ્ટેપ જમણી બાજુ, યાની વન ટુ, એટલે ટુ સ્ટેપ અહીંયા આવી જશું આપણે, એટલે ટુ સ્ટેપ ખસી ગયા, that's thirty five point thirty five thirty five, right? બંને તરફથી એક એક્સ માઇનસ, હંડ્રેડ એક્સમાંથી એક એક્સ ગયો અને આ બાજુ બી એક એક્સ માઇનસ, રાઈટ? હવે નાઇન્ટી નાઇન એક્સ અને આ બાજુ માઇનસ અહીંયા મેં કરીને બતાવ્યું છે. પોઈન્ટ પછી ઉપર જેટલા ડિજિટ લખો એટલા જ નીચે લખવાના, તો that zero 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 અને અહીંયા થર્ટી ફાઈવ, તો અહીંયા લખાશે થર્ટી ફાઈવ, આ નાઇન્ટી નાઇન આ બાજુ આવશે, તો it is thirty five upon ninety nine. I think now you find it very very easy and you are enjoying solving this kind of sum. It's really really enjoying, right? Okay, આ બાજુ ટેનથી મલ્ટીપ્લાય કરીશું. સૌથી પહેલાં ધારો કે એક્સ બરાબર, દેન નેક્સ્ટ સ્ટેપની અંદર eight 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 eight, right? Because eight પર લીટી છે તો રિપીટ થશે. બંને તરફ ટેનથી મલ્ટીપ્લાય, ટેન એક્સ, પેલી બાજુ eight point eight eight eight, અહીંયાથી એક સ્ટેપ અહીંયા ખસી ગયા, ઝીરો આગળ ના લખો તો ચાલે. બંને તરફથી એક એક્સ માઇનસ કરો, દસ એક્સમાંથી એક એક્સ જશે, અહીંયા નવ એક્સ અને અહીંયા એક્સની વેલ્યુ જે આપણી પાસે છે ઝીરો પોઈન્ટ એટ એટ, અહીંયા પોઈન્ટ પછી બે ડિજિટ, તો હું બે ડિજિટ લખીશ, રાઈટ? નાઇન એક્સ અને અહીંયા એટ પોઈન્ટ એટ એટમાંથી ઝીરો પોઈન્ટ એટ એટ જાય. I think હવે મારે માઇનસ કરીને બતાવવાની જરૂર નથી, that's eight, અને આ નાઇન આ બાજુ આવે તો eight upon nine. So this is what something interesting. Yes, I think you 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 should try to solve this, right? બંને તરફ વન થાઉઝન્ડથી મલ્ટીપ્લાય કરવાનું છે, right? So let's do it. Suppose x is equal to then one thousand x and here three step, one two three, ચારસો તોતેર, એના પછી પોઈન્ટ આવી જશે ફોર સેવન થ્રી. બંને તરફથી એક એક્સ માઇનસ કરીએ, રાઈટ? તો અહીંયા ટ્રિપલ નાઇન એક્સ અને અહીંયા zero point four seven three, તો ફોર સેવન થ્રી જ વધશે. આ માઇનસ કરીને બતાવવાની I don't think જરૂર હોય. આ નાઇન નાઇન આ બાજુ આવશે, right? So this is what your answer is, right? This is zero point eighty five. So A ફાઈવની ઉપર લીટી છે, પહેલાં એક્સ બરાબર ક્વેશ્ચન લખી જ દેવાનો, then five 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 repeat થશે, એટ નહીં થાય કારણ કે ફાઈવ ઉપર જ લીટી છે. બંને તરફ કેટલાથી મલ્ટીપ્લાય કરવાનું? ટેનથી, કારણ કે એક ફાઈવ ઉપર જ લીટી છે, તો બંને તરફ હું ટેનથી મલ્ટીપ્લાય કરીશ. અહીંયા ટેન એક્સ અને પેલી તરફ અહીંયા ટેન એક્સ અને પેલી તરફ એક સ્ટેપ ખસી જવાનું જમણી બાજુ, તો that will be eight point five five five. Okay, then બંને તરફ એક એક્સ માઇનસ કરીશું, દસ એક્સ માઇનસ એક એક્સ, અને અહીંયા બી આપણે એક્સની સીધી વેલ્યુ રાખી દઈએ. પોઈન્ટ પછી અહીંયા જેટલા ડિજિટ અહીંયા એટલા ડિજિટ. હવે માઇનસ અહીંયા કરી શકાય સરળતાથી, ઝીરો ઝીરો ઝીરો, ફાઇવમાંથી એટ નહીં જાય, એટને કેન્સલ કરીને સેવન, અહીંયા ફિફ્ટીન, ફિફ્ટીનમાંથી એટ જાય તો સેવન, અહીંયા seven, seven point seven. And મેં તમને એક્સપ્લેન કર્યું છે આ ઝીરો ઝીરો કેમ નહીં લખે તો ચાલે, એટલે અહીંયા સેવન પોઈન્ટ સેવન. આ પોઈન્ટ હટાવો હોય, આ પોઈન્ટ હટાવો હોય તો નીચે દસ લખવું પડે. આ પોઈન્ટ પછી કેટલા ડિજિટ છે? વન, એટલે વન ઝીરો લખવાનો વનને, રાઈટ? હવે આ નાઇન એક્સમાંથી આ નાઇનને આપણે આ બાજુ લઈ જઈએ એટલે ટેનની સાથે આવી જશે, ten into nine ninety. I think આ વિડીયોની અંદર બહુ ઝડપની અંદર દાખલા એક્સપ્લેન કરવામાં આવ્યા, but I think you understood it. પહેલો વિડીયો જોશો અને સિક્વન્સમાં જોશો તો you will not find it difficult, તમને આવડી જ જશે. Thanks for watching this video. Next વિડીયોની અંદર આપણે વધુ આવા દાખલા ગણીશું. Thanks for watching.